નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સરખેજમાં યુવતી સાથે ઝઘડા બાદ પેટ્રોલ છાંટી આત્મવિલોપનનો પ્રયાસ યુવકે કર્યો હતો. યુવકે પોતાને પેટ્રોલ નાખી લાઇટરથી આગ લગાડી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સરખેજની આલનપુર હોસ્પિટલમાં યુવકે કરી તોડફોડ અને આલનપુર હોસ્પિટલમાં યુવક યુવતીને મળવા આવ્યો હતો. બંને વચ્ચે બોલાચાલી બાદ યુવકે આ કારસ્તાન કર્યું હોવાની વાત સામે આવી છે. સરખેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માતે મોતનો ગુનો નોંધાયો છે. યુવકનું સારવાર દરમિયાન મોત થયું છે અને આ મામલે પોલીસે યુવતીની પણ પૂછપરછ હાથ ધરી છે. વટવાના વિંઝોલ ક્રોસિંગ પાસે રહેતી પરિણીતાએ પતિના મિત્ર દશરથ ભરવાડ સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે, જે વટવા જીઆઈડીસીમાં કામ કરતા પતિનો મિત્ર છે. પરિવારમાં અવરજવર હોવાથી યુવતી સાથે ઇન્સ્ટાગ્રામ પર વાતચીત કરતો થયો. પછી દશરથે યુવતીને પતિને બધું કહી દેવાની ધમકી આપી તેના મિત્રના ઘરે બોલાવી હતી. યુવતી ત્યાં પહોંચી ત્યારે દશરથે તેની છેડતી કરી. વિરોધ કરતા યુવતીને ગાળો આપી લાફો પણ માર્યો. ઘટનાથી ડરાઈ ગયેલી યુવતી ઘરે આવી ગઈ અને પછી પતિને આખી હકીકત કહી. યુવતીએ બાદમાં વટવા પોલીસ સ્ટેશનમાં દશરથ સામે ફરિયાદ નોંધાવી છે. સુરતમાં હત્યાનો ભેદ ઉકેલાયો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી આવીભારવા સોસાયટીમાં સુભાષ નામના યુવકની ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. જૂના ઝઘડાની અદાવતમાં આ હુમલો થયા હોવાની પ્રાથમિક અંદાજ છે. પાંડેસરા પોલીસે ઝડપી કાર્યવાહી કરતા માત્ર ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓ ધીરજ ઉપાધ્યાય અને અક્ષય કામતની ધરપકડ કરી લીધી છે. હત્યાનું ચોક્કસ કારણ શું હતું તે જાણવા માટે પોલીસે બંને સામે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ શરૂ કરી છે. પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન વિશે ચાલી રહેલી અફવાઓ વચ્ચે રાવલપિંડીની અદિયાલા જેલ પ્રશાસને સ્પષ્ટ કહ્યું છે કે ઇમરાન ખાન જેલમાં જ છે અને સંપૂર્ણપણે સ્વસ્થ છે. જેલ અધિકારીઓએ જણાવ્યું કે તેમની ટ્રાન્સફર અને સ્વાસ્થ્ય વિશેની અફવાઓ બિલકુલ ખોટી છે અને તેમને તમામ જરૂરી તબીબી કાળજી આપવામાં આવી રહી છે. સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે કહ્યું કે ઇમરાન ખાનને જેલમાં પહેલા કરતાં વધુ સુવિધાઓ મળી રહી છે. આ દરમિયાન ઇમરાન ખાનની બહેનો જેલની બહાર પહોંચી હતી અને તેમને ઇમરાન ખાનને મળવા દેવામાં ન આવતા અસંતોષ વ્યક્ત કર્યો હતો, જેના કારણે તેની સ્વાસ્થ્ય અને સુરક્ષા વિશેની અફવાઓ વધુ વેગ પામી હતી. બોલિવૂડના સુપરસ્ટાર ધર્મેન્દ્રનું નેવાસી વર્ષની વયે નિધન થયા બાદ તેમના પરિવારમાં ભારે શોક છે. તેમના ફેન્સ પણ હજુ આઘાતમાં છે. તેમની બીજી પત્ની હેમા માલિનીએ સોશિયલ મીડિયા પર ધરમપાજીને યાદ કરતા એક ઇમોશનલ પોસ્ટ શેર કરી છે. હેમાએ ધર્મેન્દ્ર સાથેના ઘણા જૂના ફોટા પોસ્ટ કર્યા છે અને લખ્યું છે કે, ધરમજી મારા માટે બધું હતા. અમારી પુત્રીઓ ઈશા અને અહાનાના પ્રેમાળ પિતા, મિત્ર અને માર્ગદર્શક.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારોએ નો ડેટિંગ કોન્ટ્રાક્ટ પર કરવી પડે છે સહી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા વર્ષોથી લોકપ્રિય છે, પણ વિવાદો અને કલાકારોની નારાજગીઓથી ચર્ચામાં રહ્યો છે. નિર્માતા અસિત કુમાર મોદીએ સાફ કહ્યું છે કે કલાકારોના કરારમાં કોઈ નો અફેર અથવા વિચિત્ર નિયમો નથી. તેઓ કહે છે કે લોકો ખોટી સ્ટોરી બનાવે છે. હકીકતમાં અમારા કોન્ટ્રાક્ટમાં માત્ર એટલું જ છે કે કલાકારો બ્રાન્ડ એન્ડોર્સમેન્ટ નહીં કરે, જેથી શોની ઇમેજ અસરગ્રસ્ત ન થાય. અસિત મોદીએ કહ્યું છે કે શો છોડીને જનાર કલાકારો વર્ષોથી મહેનત કરીને માન્યતા મેળવી છે અને મેં ક્યારેય કોઈને શો છોડવાનું કહ્યું નથી. ઘણા કલાકારો પાછળથી ફરી આવવાની ઈચ્છા પણ બતાવે છે. કેટલાક પાછા પણ આવ્યા છે, પરંતુ શોને ચલાવવા માટે નિયમો અને શિસ્ત જરૂરી છે. દિશા વાકાણી એટલે કે દયાબેન લગભગ આઠ વર્ષથી ગેરહાજર છે, છતાં દર્શકો હજી પણ તેની વાપસીની અપેક્ષા રાખે છે. સુરતમાં રત્નકારો હડતાળે ઉતર્યા છે. સુરતમાં હીરાની મજૂરી ગેરકારણે ઘટાડતા ઈસાપોરની ગ્રીન લેબ ફેક્ટરીના રત્નકારો હડતાળે ઉતર્યા છે. કામદારો સ્પષ્ટ કહી રહ્યા છે કે મજૂરીનો ઘટાડો પાછો ન લેવાય ત્યાં સુધી કામ પર નહીં પરત ફરે. પાલનપુરમાં હીરા ઉદ્યોગ પહેલેથી તૂટી પડ્યો છે. આઠસોથી વધારે કારખાનામાંથી હવે ફક્ત સોથી એકસો વીસ જ બચ્યા છે અને દસથી બાર હજાર રત્નકારો જ કામ કરી રહ્યા છે. સુરત હીરા માર્કેટમાં છેલ્લા ત્રણ વર્ષથી મંદીનો માહોલ છે અને હવે અમેરિકાના પચીસ ટકા ટેરિફથી ઉદ્યોગ પર વધુ દબાણ આવ્યું છે. ભારતના કુલ હીરા એક્સપોર્ટનો ચાલીસ ટકા હિસ્સો અમેરિકા જાય છે, એટલે સીધી અસર સુરત પર પડે છે. ઉદ્યોગકારોનું કહેવું છે કે આવતા એક બે મહિનામાં વેપાર અટકીને ચલાવવાની શક્યતા છે. ત્યારબાદ એમ્બ્યુલન્સમાં લઈ જવાતો દારૂ ઝડપાયો. છોટાઉદેપુરમાં એમ્બ્યુલન્સની આડમાં લઈ જવાતો દારૂ ઝડપાયો. મોટી રાસલી ગામેથી વિદેશી દારૂ ઝડપાયો હતો. પાવી જેતપુર પાસે જનતા ડાયવર્ઝનથી પસાર થતી હતી. એમ્બ્યુલન્સમાં નવસો અઠ્યાવીસ બોટલ કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ પંચાવન લાખનો દારૂ ઝડપી પાડ્યો છે. શ્રીલંકામાં વાવાઝોડાએ મચાવી તબાહી. શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ વાવાઝોડું દિતવાહ ભારત તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે તમિલનાડુ, પુડુચેરી, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કેરળ માટે ચેતવણી જાહેર કરી છે. અત્યાર સુધીમાં શ્રીલંકામાં કુલ છેતાલીસ મોત થઈ ચૂક્યા છે અને સાથે જ ઘણી ફ્લાઇટ ડાયવર્ટ કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને સતર્ક રહેવાની ચેતવણી પણ આપવામાં આવી છે. પૈસાની ઉઘરાણી માટે વેપારી બન્યો હેવાન. વડોદરામાં સાત હજારની ઉઘરાણી માટે એક વેપારીએ બીજા વેપારીને ઢોરમાર માર્યો હતો. ઘટનામાં કરિયાણાની દુકાનના વેપારીએ પૈસાની ઉઘરાણી માટે ટાયર સર્વિસની દુકાનના વેપારીને ઢસડી ઢસડીને માર માર્યો હતો, જેના કારણે તે ગંભીર ઇજાગ્રસ્ત થયો. હાલ તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસ તપાસ શરૂ કરવામાં આવી છે.
ગૌવંશની ચોરી કરતી ગેંગનો ખુલાસો. અમદાવાદમાં ગૌવંશની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. ગ્રામ્ય એલસીબીએ મોંઘીદાટ કાર સાથે ગેંગના બે આરોપીની ધરપકડ કરી છે. બંને આરોપી જુહાપુરાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે વધુ તપાસ કરતા ખુલાસો થયો છે કે બે પૈકી એક આરોપી વિરુદ્ધ વેજલપુર, ઈસનપુર, સરખેજ, ખોખરામાં ગુના નોંધાઈ ચૂક્યા છે. જોકે ગૌવંશની ચોરીના વીડિયોને આધારે પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે. રાજકોટમાં કિન્નર સમુદાય વચ્ચે ચાલી રહેલા આંતરિક વિવાદોમાં મોટો વળાંક આવ્યો છે. રાજકોટમાં કિન્નર સમુદાય વચ્ચે ચાલી રહેલા આંતરિક વિવાદે હવે લીધો છે ગંભીર વળાંક. અંદરો અંદરના ઝઘડાથી કંટાળીને છ કિન્નરોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કરતા મચી છે ચકચાર. રાજકોટમાં કિન્નરો વચ્ચે જાતિવાદ અને કમિટીમાં સમાવેશ મુદ્દેની લડાઈએ હવે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. કમિટીના અધ્યક્ષ નિકિતા દેએ ફિનાઇલ પી લીધા બાદ તેની જાણ થતાં જ હરીફ જૂથના અન્ય છ કિન્નરોએ પણ સામૂહિક રીતે ફિનાઇલ ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. મોડી રાત્રે જામનગર રોડ પર આવેલા ખાટુશ્યામ મંદિર પાસે આ ઘટના બની, જ્યાં છ કિન્નરોએ એક સાથે ફિનાઇલ પી લીધું, જે બાદ તમામને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા કિન્નરે વીડિયો જાહેર કરીને અન્ય કિન્નરો પર ગંભીર ત્રાસ આપવાનો આરોપ લગાવ્યો છે. બનાસકાંઠામાં ગૌચરની જમીનમાં દબાણ મુદ્દે હાઈકોર્ટે કરી લાલ આંખ. પાલનપુર તાલુકાના સલા ગામની ચૌદ એકર ગૌચર જમીન ખાનગી વ્યક્તિઓને આપી દેવા મુદ્દે ગુજરાત હાઈકોર્ટે કલેક્ટરને તપાસના આદેશ આપ્યા છે. ગુજરાત લેન્ડ રેકોર્ડના કાયદા મુજબ ગૌચરની જમીન ખાનગી વ્યક્તિઓને આપી શકાય નહીં, છતાં ચૌદ એકર ગૌચર જમીન ખાનગી વ્યક્તિઓને કઈ રીતે આપવામાં આવી તે અંગે તપાસ કરી રિપોર્ટ રજૂ કરવાનો હુકમ કરાયો છે. આ તપાસમાં સરપંચને સહકાર આપવા પણ હુકમ કરાયો છે. ચૌદ એકર ગૌચર જમીન પર એકસો એકતાલીસ જેટલા લોકોએ બાંધકામ કર્યું, જ્યારે ઓગણએંસી ખુલ્લા પ્લોટ છે. દાંતા સિવિલ હોસ્પિટલ પર બેદરકારીના આક્ષેપો. બનાસકાંઠાના દાંતા સિવિલ હોસ્પિટલ સામે ગંભીર બેદરકારીના આક્ષેપો થયા છે. સ્થાનિકોના કહેવા મુજબ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મહત્વના મેડિકલના સાધનો મહિનાઓથી બગડેલા છે. મોડી રાત્રે એક વ્યક્તિને છાતીમાં દુખાવો થતાં તેને અહીં લાવવામાં આવ્યો હતો, પરંતુ સાધનો ન ચાલતા તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સામાન્ય તકલીફમાં પણ દર્દીઓને પાલનપુર રિફર કરવામાં આવે છે તેવા આક્ષેપો દાંતા સિવિલ હોસ્પિટલ પર લગાવવામાં આવ્યા છે. હાજર તબીબે પણ ઇન્સ્ટ્રુમેન્ટ બે મહિનાથી બંધ હોવાની વાત માન્ય કરી. સરપંચનો પણ આક્ષેપ છે કે અધિકારીઓને વારંવાર જાણ કરવા છતાં કોઈ પ્રતિસાદ મળતો નથી અને કેન્દ્રની જવાબદારી કોણ લેવાની તે સ્પષ્ટ નથી. આ બેદરકારી વચ્ચે જો કોઈ જાન ગુમાવે તો જવાબદાર કોણ, તેનો મોટો સવાલ ઊભો થયો છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે.